નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન લેક્ચરમાં હું Pragnaba Rayjada આપનું સ્વાગત કરું છું. આપણે જોઈએ છીએ ધોરણ 4 આસપાસ, પાઠ 17મો, તેજલ અમદાવાદમાં. હું મહિના પહેલાં માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અમદાવાદ ખૂબ મોટું શહેર છે. ધીરે ધીરે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી. મને હજી પણ યાદ છે કે તે દિવસે જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન ઉપર ઉતર્યા હતા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો હતો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા તેમ અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત જ અમે મામાના ઘર તરફ રવાના થઈ ગયા. જુઓ મિત્રો, આ તેજલબેન છે એ એક ગામડામાંથી આવે છે. એના મમ્મી છે એ બીમાર છે અને એને અહીં અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરેલા છે. હવે તમે તો જાણો જ છો કે અમદાવાદ એ ખૂબ જ મોટું શહેર છે. આ શહેરથી લીધે થઈને અમદાવાદની અંદર અઢળક વસ્તીઓ છે અને ત્યાં જાત જાતની વસ્તીઓ પણ રહેલી છે. હવે આ તેજલબેન છે એ તો ગામડામાંથી આવે છે અને ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે એને એના પિતાજીએ, એના જે મામા હતા એ એને લેવા આવવાના હતા. તો તેજલ વિચારે છે કે અહીંયા હું કેવી રીતે પહોંચી શકીશ? એટલે એ મામાને ઘરે તો પહોંચ્યા, સ્ટેશનમાં નીચે ઉતર્યા, પરંતુ એને ખૂબ જ ભીડ હતી. હવે આવી ભીડમાં તો એ કોઈ દિવસ રહેલા નહોતા, એટલે એને ડર લાગવા માંડ્યો. એને એમ થયું કે મારા મામા આની અંદરથી અમને કેવી રીતે શોધી શકશે? પરંતુ થોડી જ વારમાં જેવા એ ટ્રેનમાંથી ઉતર્યા એવા એના મામાએ બૂમ પાડી, તેજલ, તેજલ. એટલે હવે ત્યાંથી એ ઘર તરફ, મામાના ઘર તરફ જવા નીકળ્યા. હવે પરંતુ એ રસ્તા ઉપર હતા. હવે દરેક જગ્યાએ ભીડ હતી. તમે તો જાણો જ છો કે શહેરોની શેરીઓ એ સાંકડી સાંકડી હોય છે. હરોળબંધ કેટલી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘરે પહોંચ્યા તે ગલીમાં ગયા. મામા, મામી, તેમની બે દીકરીઓ અને એક દીકરો બધાય એક જ રૂમમાં રહેતા હતા. હું પણ એમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ, જમવાનું, કપડાં, વાસણ બધાનું એક જ રૂમમાં કરીએ છીએ. જો મિત્રો, આ શહેરની અંદર કેટલી સાંકળ હોય છે. બધાયને એક રૂમમાં, 5 જણા તો એ એક રૂમમાં છે.
જ્યારે આ તેજલબેન અને એના મમ્મી પણ આવ્યા છે, તો એક જ રૂમમાં બધું નાહવાનું, ધોવાનું, કપડાં ધોવાના, જમવા બનાવવાનું, રસોઈ બનાવવાનું, કેટલી અગવડતા પડતી હશે એ આપ જાણી શકો છો. મારા ગામમાં ઘરમાં અમે એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે, નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહાર તરફ આંગણું પણ છે. જો આ ગામડામાંથી આવે છે એટલે અહીંયા એને મોટું ફળિયું હોય છે. ભલે એના ઘરનો એક જ રૂમ છે, પરંતુ એને રસોડું અલગ છે, એને નાહવા માટેનું બાથરૂમ અલગ છે અને આગળ ફરતુંનું ફળિયું પણ છે, એટલે એને બહુ અગવડતા પડે નહીં. હવે પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે 4 વાગે ઉઠીને સામૂહિક નળ ઉપર પાણી ભરવા જઈએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલો ઝઘડો થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામમાં ઘરમાં પણ પાણી નથી. ગામડામાં તળાવમાં પણ પાણી હોય છે, ત્યાં જવા માટે 20 મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે, પછી અમારે લગભગ 1 કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડે છે. જો મિત્રો, આ લોકોને 4 વાગ્યામાં પાણી આવે છે, જે બારોબાર બધાનો ભેગો નળ હોય છે ને એની અંદર, અને અહીંયા બધા પાણી માટે કેવા ઝઘડે છે કે વાત પૂછોમાં. એટલે આમાં જો થોડાકે મોડા પડીએ તો એને આખો દિવસનું પાણી પણ ભરાતું નહોતું. હવે આ બેનને ગામડામાં તળાવ છે અને તળાવે જવા માટે 20 મિનિટનો સમય લાગે છે, એટલે એને તળાવમાંથી પાણી ભરીને લાવે છે. અને ઉનાળામાં જ્યારે તળાવ સુકાઈ જાય ત્યારે આ તેજલબેનને 1 કલાક સુધી ચાલી અને તળાવ બીજી જગ્યાએ પાણી ભરવા જવું પડે છે, જ્યાં નદી હોય છે ત્યાં જવું પડે છે. હવે પરંતુ ગામમાં પાણી માટે ઝઘડો થતો નથી, કારણ કે નદી, તળાવ એ તો બધું મોટું મોટું હોય છે, એટલે પોતાની રીતે પોતે ભરીને જઈ શકે છે. હવે આ ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં છેડે એક શૌચાલય છે. ગલીના લોકો શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. ઘણી વાર તો મને એનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નહોતું. અમારે સાથે પાણી લઈ જવું પડે છે. હવે હું આ બધાયથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. જો મિત્રો, હવે આ શહેરમાં જાહેર શૌચાલય છે એટલે ત્યાં બધાયને જવું પડે છે, પરંતુ ત્યાં પાણી તો હોતું નથી. સાથે થોડુંક પાણી લઈ જાય છે, એનો ઉપયોગ કરે છે. એના લીધે થઈને ત્યાં ખૂબ ગંદકું હોય છે અને હંમેશા દુર્ગંધ આવતી હોય છે. જ્યાં તેજલબેન ગામડામાં રહે છે તો અહીંયા તો બધાય ખુલ્લી જગ્યામાં અથવા ખેતરમાં શૌચાલય જતા હોય છે, એટલે એને આવી બધી ટેવો નથી, પરંતુ આ લીધે થઈને એને ઉલટી જેવું થયા રાખે છે.
હવે પણ એને અહીંથી રહે છે એટલે એને ટેવ પડી ગઈ છે. હવે તેજલ તેની માતાને લઈ, લખો જોઈએ, આ જે સ્વાધ્યાયનો પ્રશ્ન છે એ આપણે લખવાનો છે કે તેજલ તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો કે એ બીમાર હતી, એની સારવાર માટે થઈને ગામથી અમદાવાદ મામાના ઘરે લઈ આવવી પડી હતી. હવે તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતાં કેમ ઉલટી જેવું થતું હતું? એમાં મેં તમને આગળ કીધું ને કે પરંતુ એના ગામની અંદર શૌચાલય જે બહાર જતા અને ખુલ્લી જગ્યામાં જતા હતા, અહીંયા એને બંધ અને પેક અને હંમેશા દુર્ગંધવાળી જગ્યાએ જવું પડે છે, એટલે એને ઉલટી જેવું થાય છે. જો મિત્રો, આ પાઠ આપણે સમજી એના સાથે પ્રશ્ન લખી અને આપણે ગ્રુપની અંદર ફોટો મૂકશું. ત્યાં સુધી આવજો.